હા એમ હાલો
આપણે મમ્મી
બધો આ કચરો ઉપાડો બસ. ઓ ખબર બધો.
આપણે લોડર આવી ગયો.
હા હા હતી ગઈ ભાઈ. વાહ જાઓ.
આપણે અહીંયા રાખી દીધું અત્યારે.
ઓકે ઓકે ડોસી ઓકે હતી.
મામા આપણે જાય કરે. આપણે આપણે ટ્રેક્ટર ઊભું પંપ લેવા આપણે જઈએ, તમને બતાવી દઈશું. આપણે આપણે બધા ડુંગળી સાફ કરે બધું. આપણે ટકલું.
ડ્રેસ બદલાવી લીધો, કેમ કે લુગડા બદલાવીને ક્યાંક ક્યાં ગયા હતા તો વળી ક્યાંક ને ક્યાંક કામ આવે ને વળી આપણે બદલાવી લીધા. રોજ વાળો ડ્રેસ આપે ને બરાબર. ને આ લોડર રહ્યો ખાતર ખણે અત્યારે સિલિકાન ઢગલો ચડાવી લીધો. એ તો ખાડામાં પડી હોય, ખાડો આપણે અહીંયાથી થોડુંક દાટવાનું હોય, જો મેળ પડે ને તો થોડુંક ખરું આપણે અહીંયા આગળ અહીંયાથી લેવાનું હોય. નીલું થાય. જો આપણે ગાડી મગાવી હતી નીલી, એ બધું આપણે જે બાજરો કાઢ્યો તો એની બરી માથે પડી છે, ડુડર કે બરી કે જે કહેતા હોય તમારી ભાષામાં જે કહેતા હોય. પછી આ બધું મિક્સ થઈ ગયું ખાતર આપણું, ઉપર ઉપર બધું આપણું ખાતર છે જે આપણી ગાયનું હોય જ. અને આ જે નીચે નીકળે ને આ નીલું, આ બધું ગાડી વાળું હોય તો ગરમે ભારી પડ્યું હોય. આ બધું ગરમ ખાતર, હાથ નખાય એટલું એવું નથી, એવું ગરમ અંદર. એ શું આપણે બે ગાડી મગાવી હતી.
એ તો અહીંયા સાઈડમાં નખાવી દઈએ એટલે મિક્સ થઈ જાય બરાબર. પછી આ ડુંગળી બુંગળી નીકળે ને તો એમાં નાખવું હોય તો આપણે વાંધો ના આવે. અહીંયા પડે તો બધું મિક્સ થઈ જાય, કાચું પાકું બધું. આમ તો પહેલાં બે ત્રણ વાર આપણે આમાં પાણી મૂક્યું હતું ખાડામાં, એટલે બધું ખાડો હતો ને આપણે આમાં પાણી મૂક્યું હતું એટલે કાચું હોય આમ તો હળી ગયું હશે, પણ કદાચ વળી તો હોય થોડું ઘણું કાચું તો વળી વાંધો ના આવે. આમ મિક્સ થઈ જાય બધું કાચું પાકું. પહેલાં આપણે ઘઉં કરવા હતા, ઘઉંમાં નાખવું હતું, પછી પાણી વાળો ક્યાંય વેત ન પડ્યો, કેમ કે ડુંગળીમાંથી પાણી ફ્રીજ થાય એમ નહોતું એટલે પછી રહેવા દીધા ભાઈ ઘઉંને. એવો ભરે અહીંયા ઢગલો થઈ જાય ને તો હાલે, વળી થોડુંક બહાર નીકળી જાય. ભવ્યા છે ઉપર બેસી ગયો દાડા કણે. આ ભવ્યાનો દાડો હોય થોડું જો નીલું રા બકેટમાં આગળ તો ચોટી જાય, હજી થોડું ચોટેલ પડ્યું હોય. અહીંયા ઢગલો થઈ જાય તો ધુમાડા નીકળે ને રજે નીકળે. શું નીચે વાળું ખાતર થોડું ગરમ હે. હવે આટલી બધું જો ખાતર મિક્સ થઈ ગયું બધું. હજી લગભગ બે ત્રણ ટ્રેક્ટર હે, બે ટ્રેક્ટર આરામથી થઈ ગયું. અહીંયા આટલો ઢગલો કીધો હોય, થોડુંક નીલું થાય ને ચોટી જાય એટલે બકેટ પસાડવું પડે વધારે. ગાડીમાં હતી ને થોડુંક નીલીમાં હતી ખાતરની. બાકી આપણે પાણી મૂક્યું હતું ને એટલે નીલું હોય ને નીચે.
હલો, તો અત્યારે વાગી ગયા પોણા છ અને બાચકા ભરાઈ અને થઈ ગયા કમ્પ્લીટ. હવે બાચકા ભરાઈ ગયા અને હવે ખાલી દોરી બાંધવાની હે, બાકી બધું થઈ ગયું. મમ્મી, એક સાઈડ માર્ક કીધેલું હોય કે બે સાઈડ હે? એક સાઈડ ને તો એક સાઈડ કરવું પડે. જો આપા વિડીયો શૂટિંગ ચાલુ હે.
ઉતારે આ ભાઈ લો મારે આપણે
હા, જો પપ્પા હે લોડર નું કામ હે ચાલુ હે. પપ્પા તમને બતાવ્યું તો હશે, પણ અહીંયાથી જરીક બતાવી દો. આ જો અહીંયા લોડર હાલે,
યલો.
લોડર નું કામ ચાલુ હે. અને આ જો આ દોઢો, જો આપા એ ગાડી આવી ગઈ હે ડુંગળીના બચકા ભરવા. અને ઉમા કણે તાપણું બાજુ કરે હે લક્ષ્મી ફૂઈ ને. હાલો આપે જરીક જાય ઉમા. આપા એ બાપા અને લક્ષ્મી ફૂઈ ને તાપણું કરીને બેઠા હે, ટાટતા પડે.
ટાઢ પડે દીકરી, હવે ભાંડામાં ઢળી જઈએ. રાતો તો ને આજ તો નીકળતી નથી.
હમ
જાનારો તો કેને ખબર?
તો આ સિલિકાન કાકડીને પડી ને અત્યારે નાખી દે. આપણે હવાના સાફ સફાઈ કીધી હતી ને, આ મિક્સ માલ અહીંયા કણે નાખી દે.
લોડરનું કામ થઈ ગયું પૂરું. અને જો અહીંયા ચાય પીવે રોહિત વારે પાણી, એને ચાય પીવે દેવા
તો ભલે ગયા તો
બનાવવા ગયા જરી ગયા મને ભલે આજા
જવાની. એને
ચાય પીવાનું ચાલુ હોય.
મને
આજ ભવેશભાઈ દાદા આવ્યા હતા એટલે ચાય પાઈ દે કા લોડર લઈને કા.
લોલા આવી જો.
ખોટું ક્યાં પડે હોય તું
લાઈટ ચાલુ કરવાનું પહેલા ભૂલી ગયો.
તો શું તો એમનું અમે એવું કહીએ તો પણ
હાલો હાલો જાઉં હવે લઈ જાઓ બાપા અહીંયા મામા કરે મજા આવી ઉમાં
તને જાઉં
આપણે હાલશું બધા ભેગા હમણાં પી જશે.
એ રોન જશે ભાઈ.
છ હાથ પાટી છે એ હવે બરફા
હે ભાવના,
હે
તને જાઉં
હે
તને જાઉં લોડરમાં?
આજ પાઉં ભાજી ની બહુ થઈ જાય શું જાય. આજ પાઉંભાજી ખાવા કા
હરખો જવાબ દે, હરખો જવાબ દે.
બસ ફેરા લોડ જાય.
જો લોડે જાય
અને અહીંયા તાપડી ચાલુ હોય ભેગી.
હા,
હમ
શું પાવભાજીનો પ્રોગ્રામ લાગે નહીં?
હા, પાઉંભાજીનો પ્રોગ્રામ.
હું કરતો
હા, કર કર.
શું કરો? બટાકા,
બટેકા ફૂલી.
બરાબર. અહીંયા કાંઈ
એ વઘારશું બસ. અહીંયા બધું તૈયાર છે, ડુંગળીનું, ટમાટર,
અહીંયા કાંઈ પાણી ઢોરાણું લાગે. એમાં શું મિક્સચરમાં?
આમાં ટમાટા અને આમાં ડુંગળી પીસેલા,
બરાબર, ગ્રેવી પડી છે.
અહીંયા ધાણા અને મરચાં,
હા ભાઈ, એટલે પાવભાજી બને. હવે ક્રિયા બતાવશે કેમ બને, એમાં આપણે એને કાંઈ ખબર પડે નહીં, ખોટો મગજમારીમાં કરવી. તો હાલો આપણે થોડીક વાર સમાચાર સાંભળીએ હવે.
જો અત્યારે મમ્મી પાઉંભાજી બનાવે છે. જો શું રાખ્યું મમ્મી અંદર?
હિંગ ને જીરું.
હિંગ ને જીરું.
હમ
ભલે બધાને આવડતી જ હોય પાઉંભાજી બનાવતે, પણ આ બતાવી દઈ એમ.
શું?
આ ડુંગળી ને ટમેટા પીસેલા હતા એ રાખ્યા અંદર. હેલો, તો હવે ભાજી જો બની ગઈ છે. તો અત્યારે પાઉંભાજી બનીને થઈ ગઈ છે તૈયાર અને આપણે બધા ખાવા બેસી ગયા. જો મમ્મી ને વિદિત, પપ્પા ને ભવ્યાંશ ને. ભવ્યાંશ, કેવી બની હે?
ભૂખ લાગી છે.
મસ્ત. કેવી, બરોબર બની હે ને?
હા, જોરદાર. હવે પણ દે દીધું પાપડ.
જો
પાપડ દે વિદાય.
લો, તો હવે આ હું એ ખાઈ લઉં, નકા પછી હું વાહે રહી જઈશ.